ભાઈ, ઓલા ઘેલાભાઈનો રમલો ઘેરેથી ભાગી ગયો, તને ખબર છે?
નહીં, ક્યારે?
લે, 4-5 દિવસ થયા. ઘેલાભાઈનું આખું ઘર એને ગોતવા ગાંડું શું છે, પણ એનો પત્તો લાગતો નથી.
પણ ઈ ભાગ્યો હું કામ?
ઈ જુગારમાં પૈસા હારી ગયો છે ને, એટલે એની માથે લેણું થઈ ગયું, એટલે એના બાપા આને ખીજાણા તો આ ભાઈ ભાગી ગયા.
લ્યો બોલો, આ અટાણની પ્રજાના મગજમાં શું ભર્યું છે એ કઈ ખબર જ નથી પડતી. આ ઘેલાભાઈના કેટલા દીકરા છે?
એને આ એકનો એક દીકરો જ છે અને પહેલેથી જ બહુ લાડકો રાખેલ છે, એટલે જ એના ઘરના બધાના હાથ પગ પેટમાં ભરી જાય.
હવે આવી ભાન વગરની પ્રજા હોય તો મા બાપ બિચારા શું કરે?
પણ આમાં માવતરનો જ વાંક છે. પેલા છોકરાને મોઢે ચડાવીને ભૂખ લાગતી ના કરી દે, પછી એને જ ભોગવવું પડે.
તારી વાત સાચી છે ભાઈ, કે વધુ પડતા લાડ કરાવવા ઈ છોકરાને બગડવાનું કારણ બને છે. પણ ભાઈ, માવતર હોય જ છે મમતાની મૂર્તિ. દરેક મા બાપ હંમેશા એવું જ ઈચ્છે કે એના સંતાનને દુનિયાની બધી જ ખુશી મળે. મા બાપ હંમેશા એવું જ ઈચ્છે પોતાના સંતાનો દુનિયાના બધા જ સુખ ભોગવી શકે કે જે પોતે નથી ભોગવી શક્યા. એટલે જ એ પોતાના બાળકોને લાડ પ્રેમ કરવાથી પોતાને રોકી નથી શકતા.
હા, તો પછી આવી પ્રજા માવતરના ઈ પ્રેમને પોતાનો જન્મસિદ્ધ અધિકાર સમજી બેઠે છે અને મા બાપ માથે એવો અધિકાર જમાવા લાગે કે માવતરનો બોજ હળવો કરવાના બદલે ખુદ માવતર માથે બોજ બની જાય છે. છતાં મા બાપ એને એક નાદાન સમજીને એની ઈચ્છાઓ પૂરી કરે છે.
સાચી વાત છે ભાઈ, આવા છોકરા બગડવા પાછળ છોકરા ખુદ જવાબદાર હોય કે પછી મા બાપની પરવરિશ. પણ ભોગવવું તો મા બાપને જ પડે છે. સમાજમાં ઘણા લોકો આપણે જોઈ જ છે ને કે પોતાના સંતાન માટે કરોડોની સંપત્તિ ભેગી કરી લે છે, પણ પોતાના દીકરા દીકરીઓ સામે જોવાનો એની પાસે ટાઈમ હોતો નથી.
હા ભાઈ, એ લોકોનું એવું માનવું હોય છે કે દુનિયાના બધા સુખ પૈસાથી જ છે, એટલે ઈ એનો બધો ટાઈમ પૈસા પાછળ જ તે વાપરે છે. પોતાના છોકરા શું કરે છે, ક્યાં જાય છે, કોની હારે રહે છે, હું ખાઈ પીવે છે, એવી એને કાંઈ ખબર હોતી નથી.
હા બરોબર, એક તો અક્કલ મઠ્ઠા હોય અને એમાં પાછું એને કોઈ પૂછવા વાળું ન હોય, તો પછી થોડા હાથ ઝેલા રે, બગડવાના જ છે.
પણ ભાઈ, આમાં છોકરાને વિચારવું પડે હો. જે બાપ પોતાના છોકરાને સુખી કરવા પોતાના પરિવારને ટાઈમ આપ્યા વિના રાત દિવસ મહેનત કરે છે, તો એ દીકરા દીકરીની પણ ફરજ બને છે કે બાપની મહેનત ઉપર પાણી ન ફરે એનું ધ્યાન રાખવું.
હા ભાઈ, સમાચારમાં આપણને અવારનવાર સાંભળવા મળે છે કે પરીક્ષામાં પાસ ન થતા વિદ્યાર્થીનું આપઘાત, મા બાપની જાણ વગર છોકરો લાખો રૂપિયા સટ્ટામાં હારી ગયો, ઇજ્જતદાર બાપનો દીકરો અવળા માર્ગેથી પકડાણો. પોતાના દીકરાના આવા સમાચાર જે મા બાપ સાંભળે ને ભાઈ, તો એનું હૈયું ભાંગીને કટકા થઈ જાય.
એટલે કુટુંબમાં જરૂરી છે કે છોકરાઓ એના માવતરને સમજે, એના પ્રેમને સમજે, એની મહેનતને સમજે અને ક્યારેય એવું કામ ન કરે કે જેથી માવતરનું જીવન ઝેર થઈ જાય અને આખી જિંદગી એને પસ્તાવવું પડે.
સાચી વાત છે ભાઈ. અને માવતરે પણ પોતાના સંતાન પાસેથી એટલી જ આશા અપેક્ષા રાખવી કે જેટલી એની કેપેસિટી હોય. ગમે એટલા વ્યસ્ત હોય પણ થોડો ટાઈમ પોતાના સંતાનોને પણ આપવો, જેથી સંતાનો અને મા બાપ એકબીજાને સારી રીતથી સમજી શકે.
હા ભાઈ, બધી વાત સાચી છે, પણ આ બધા સમજે તો થાય. હાલ હવે આપણા જૂના વિડિયા જોઈ.
ભાઈ, મારે જિંદગીમાં મોટું માણસ બનવું છે, નામ કમાવું છે, તો શું કરવું પડશે?
હા, એમાં તો સંઘર્ષ કરવો પડે, મહેનત કરવી.
એટલે ઈ હું ભાઈ?
એટલે પોતાની જાત સાથે લડવું પડે.
મૂકી દે મને, મૂકી દે. મારે આગળ વધવું છે. મને પોતાની દાદાને લડવા દે. મૂકી દે મને, મૂકી દે.
તો ભાઈ, મારી વાત તો સાંભળ.
બધા પોતાની જાત હારે આમ ન લડવાનું હોય.
ભાઈ, ભાઈ, એક ખુશ.